આજના દિવસ માટે પરમેશ્વરનું વચન માર્કનું પુસ્તક અધ્યાય ચારમાં વચન ચૌદ. જ્યારે તે એકાંતમાં હતો ત્યારે બાર શિષ્યો એ તેને એ દ્રષ્ટાંતો વિશે પૂછ્યું. આપણી સાથે તેનું એકાંત. કષ્ટ, હૃદયભંગિત થવું, પરીક્ષણો, ઘોર નિરાશા, માંદગી અથવા ઈચ્છાઓ નિષ્ફળ જવી, મિત્રતા તૂટી જવી અથવા એક નવી મિત્રતા દ્વારા પરમેશ્વર આપણને એકાંતમાં પાડીને પકડે છે. જ્યારે તે આપણને સંપૂર્ણ એકાંતમાં પાડીને પકડે છે, આપણે સ્તબ્ધ થઈ જઈએ છીએ અને પ્રશ્ન પણ પૂછી શકતા નથી, ત્યારે તે આપણને સમજાવવાની શરૂઆત કરે છે. ઈસુ ખ્રિસ્તે બાર શિષ્યોને જે શિક્ષણ આપ્યું તે ધ્યાનમાં લો. બહારની ભીડ નહીં, પરંતુ શિષ્યો જ ગૂંચવણમાં પડી ગયા હતા. તેના શિષ્યો સતત પ્રશ્નો પૂછતા રહેતા હતા અને તે સતત તેમને સમજાવતા રહેતા હતા. છતાં જ્યારે તેઓ પવિત્ર આત્મા પામ્યા ત્યારે જ તેઓ સમજી શક્યા, જે આપણે યોહાનના પુસ્તકમાં અધ્યાય ચૌદમાં વચન છવ્વીસમાં જોઈ શકીએ છીએ. જ્યારે તમે પરમેશ્વર સાથે ચાલવાની શરૂઆત કરો છો, ત્યારે તે જે એક વાતને સ્પષ્ટ કરવાનો ઈરાદો રાખે છે તે એ કે પરમેશ્વર જે રીતે તમારા આત્મા સાથે વ્યવહાર કરી રહ્યા છે તે તમે સમજો. તમારા ભાઈના દુઃખ અને તેની જટિલ સમસ્યાઓ તમને પુષ્કળ ગૂંચવણમાં નાખી દે છે. જ્યાં સુધી પરમેશ્વર આપણા આત્મિક જીવનના પાપો અને ઉણપોને પ્રગટ નથી કરતા, ત્યાં સુધી આપણે એમ માનીએ છીએ કે આપણે બીજા લોકોના સંઘર્ષને સમજીએ છીએ. આપણામાંના દરેકના જીવનમાં હઠીલાઈ અને અજ્ઞાનતા પુષ્કળ પ્રમાણમાં છે, જે પવિત્ર આત્માએ આપણી આગળ પ્રગટ કરવાના છે. પરંતુ તે ત્યારે જ શક્ય બની શકે છે જ્યારે ઈસુ આપણને એકાંતમાં લઈ જઈને પકડે છે. શું હાલમાં આપણે તેની સાથે એકાંતમાં છીએ અથવા આપણી પોતાની જ વિચારધારાઓ, મિત્રતાઓ અને શરીરની સાર સંભાળમાં વ્યસ્ત છીએ? જ્યાં સુધી આપણે આપણી બુદ્ધિથી કરાતા પ્રશ્નોને ત્યજીને તેની સાથે શાંતિથી એકાંતમાં નહીં આવીએ, ત્યાં સુધી તે આપણને કશું જ સમજાવી શકતા નથી.